ચાલે છે. એ જ રીતે, એ જ પદ્ધતિએ જો આવડી મોટી આ દેશની પરંપરા, વૈદિક પરંપરા આજે પણ જીવિત છે. ઇન્દ્રની ઉપાસના, જો એક આવડો મોટો દેવ, ઋગ્વેદનો આવડો મોટો દેવ, એને કેમ કોઈ પ્રગટ મંદિરો નથી? મંદિરોમાં આપણે હાથ જોડીએ છીએ. હમણાં જ ઉદ્ઘાટન સત્સંગ પહેલાં અમેરિકા કોન્ફરન્સમાં વાત થઈને મેં ચર્ચામાં વાત કરી મોટા સાથે, આ ટ્રસ્ટના પ્રમુખ સાથે. તો સર, એ ઇન્દ્ર મંદિરની બહાર આવી ગયો, એની મૂર્તિઓ ઇન્દ્રની બહાર છે, મંદિરમાં નથી, પણ એની ઉપાસના આજે પણ જીવિત છે. ગામે ગામ શુકનના નામે એ જ ઋચાઓ પ્રમાણે, એ જ હાથીઓ, એ જ સાક્ષાત ઇન્દ્રના વેશમાં શુકન જોવા જવાય, ઇન્દ્રનું વાહન હાથીઓ કાઢવામાં આવે, ત્રણ ત્રણ ચાર ચાર દિવસ મહોત્સવ ચાલે, ગામે ગામ ચાલે છે. તો આવી ઉપાસનાઓ આજે પણ જીવિત છે. પણ આ વિશ્વની અજાયબી છે, આપણને ખબર નથી કે આ અજાયબી છે. તો આ દેશની એક મોટી પરંપરા આવી, તો કેટલી કેટલી પરંપરાઓની તમને વાત કરું તો એના આ લોક સંસ્કૃતિના અભ્યાસ માટે આપણે મળ્યા છે. બહુ આની ગંભીરતા આપણે લીધી નથી. હવે જો આ દેશમાં આટલી બધી પરંપરા છે, છતાંય આપણે આપણી રીતે અભ્યાસ કર્યો નહીં, તો અંગ્રેજી શિક્ષણ આવ્યું, અંગ્રેજી પદ્ધતિ આપણે ભણ્યા, એમની રિસર્ચનું માળખું પણ એ લઈ આવ્યા, માટે આ ભૂલ થઈ છે. આ ભૂલ થવાનું કારણ ગાંધીજીને સરને બહુ સરસ રીતે સમજાવી ગયું હતું. ઓગણીસો વીસમાં ભારતીય સંસ્કૃતિને અનુરૂપ શિક્ષણ આપો, ગાંધીજીનો આ વિચાર હતો અને એમને વિદ્યાપીઠ સ્થાપી, ભારતીય સંસ્કૃતિને અનુરૂપ શિક્ષણ આપો. એ વિદ્યાપીઠમાં આવનારા માણસો પણ કેવા નીવડ્યા અને અત્યારે સરકાર પણ શું કરી રહી છે? નાશ થતો જાય છે, ગાંધી વિચારનો નાશ થતો જાય. એ સાચું સમજ્યા હતા, સાચું સમજેલો એક વિરલ માણસ અને એની વિચારધારા નામ શેષ થતી છે. અને સાચા અર્થમાં જો આપણે ભારતીય સંસ્કૃતિને અનુરૂપ શિક્ષણ આપ્યું હોત તો આ મોરાલિટીના પ્રશ્નો ના આવ્યા હોત, નૈતિકતાના પ્રશ્નો ના આવ્યા હોત. જે આપણે શોધીએ છીએ બધા, આજે વાત થઈ હતી ત્યાં કોન્ફરન્સમાં, ભારતીય સંસ્કૃતિને અનુરૂપ શિક્ષણ આપણે આપી શક્યા નહીં. વેકેશન પણ અંગ્રેજોએ આપ્યું, એ પેન્ટ શર્ટ એમના, ખુરશી ટેબલ, યુનિવર્સિટી, કોલેજ, બધું જ પરદેશી પરંપરા. તો હવે તમને લોક સાહિત્યની વૈશ્વિક લેવલની સફર કરાવું પાંચ દસ મિનિટમાં કે વિશ્વમાં જો આ લોક સાહિત્યનો અભ્યાસ આમ તો મૂળ સબ ધર્મયુદ્ધો થાય, કુછેરો જે ઇતિહાસનો વિદ્યાર્થી છે આ કોલેજમાં કેસરભાઈ હશે, મારી સાથેના એક અવશેષ છે કેસરભાઈ, ઇતિહાસના પ્રોફેસર, નોકરી કરનારા નથી આજે અહીંયા, બહાર જ્યાં ગયા હશે ત્યાં તો એ ભણાવતા હશે ધર્મયુદ્ધો. તેરમી ચૌદમી પંદરમી સદીમાં યુરોપમાં ધર્મયુદ્ધો થયા. એક દેશની પ્રજા બીજા દેશમાં ગઈ, એક ખંડની પ્રજા બીજા ખંડમાં ગઈ, ઉથલ પાથલો થઈ. ધર્મજન્મની લોકોએ એકબીજાને મારામારી કાપા કાપી. બસો અઢીસો વર્ષ પછી સોળમી સત્તરમી સદીમાં ધર્મયુદ્ધો ઠંડા પડ્યા, લોકો થોડાક શાંત થયા. ત્યારે ગ્રીક અને યુરોપ ને રોમમાં પોતાની મૂળ સંસ્કૃતિની શોધ ચાલી કે અમારી મૂળ સંસ્કૃતિ શું, અમારો ઇતિહાસ શું, અમે ક્યાંથી આવ્યા. અને આખો એક રોમેન્ટિસિઝમનો કાળ આવ્યો અને એમાંથી નવા નવા સંશોધનો થયા. યુદ્ધ પછીની શાંતિ, શાંતિ પછીનું આ સર્જન. એમાં જર્મનમાં ગ્રીમ બંધુ વિલિયમ અને જેકબ નામના બે ગ્રીમ બંધુઓ અઢારસો ને બારમાં જર્મન કથાઓને ભેગી કરી અને જર્મન કથાઓને ભેગી કરી, પણ આ વિષયનું નામ શું આપવું એમને પણ કંઈ બહુ ગતાગમ પડી નહીં, એટલે એમણે વોકસ કુંડ એવો શબ્દ વાપર્યો. આ લોક સાહિત્ય માટે એમણે જર્મનીમાં વોકસ કુંડ વાપર્યો, કેટલાક એને એન્ટિકિટી વાપર શબ્દ વાપરતા, કેટલાક પોપ્યુલર એન્ટિકિટી શબ્દ વાપરતા. આવા શબ્દો ગૂંચવાડા ઊભા થતા કે આમાં શું સમજવું. ત્યારે એક માર્ટિન તખલુસ જેનું હતું જ્હોન વિલિયમ થોમસ, બાવીસમી ઓગસ્ટ અઢારસો ને છેતાલીસના દિવસે આ માર્ટિન તખલુસ ધારી વિલિયમ થોમસ એક એથેનિયમ નામના મેગેઝિનના તંત્રીને પત્ર લખે છે અને પત્રમાં એ કહે છે કે આપણે આ વોકસકુંડ, પોપ્યુલર એન્ટિકિટી, એન્ટિકિટી જેવા શબ્દો વાપરીએ છીએ, એના ઠેકાણે જો આપણે ફોકલોર વાપરીએ તો, અને અટકથરું સૂચન સીધો સ્વીકાર પામ્યું. ત્યારથી ફોકલોર શબ્દ અસ્તિત્વમાં આવ્યો. ફોક અને લોર. ફોક ફોક એટલે એક પરંપરામાં જીવનાર. જો ફોક શબ્દ જર્મનીમાં વોક શબ્દ છે અને અંગ્રેજીમાં ફોક શબ્દ છે. આ ફોકના બે અર્થો છે.
સંસ્કૃત સુસંસ્કૃત રાષ્ટ્રની સમગ્ર પ્રજા, સુસંસ્કૃત રાષ્ટ્રની સમગ્ર પ્રજા એક અર્થ એવો છે અને બીજો અર્થ એવો છે સામાન્ય અસંસ્કૃત જન. જો બે છેડાના બે અર્થ, શબ્દ એક, બે છેડા, એક આ છેડાનો અર્થ અને એક આ છેડાનો અર્થ. આ આખો શબ્દ અતિવ્યાપ્તિ દોષ પામે. અને લોક એટલે વિદ્યા, શીખવવામાં આવતી વિદ્યા કે શીખવાડવામાં આવતી વિદ્યાનો અર્થ એવો છે. હવે આ ફોકલોર શબ્દ જે ચોક્કસ દેશ, ચોક્કસ જાતિ, ચોક્કસ સમુદાય, ચોક્કસ પ્રદેશની પરંપરામાંથી ઉતરી આવેલી વિદ્યા કે સંસ્કૃતિ, એ એક અર્થ છે. અને એનું આપણે ગુજરાતી કર્યું, એનું આપણે ગુજરાતી કર્યું લોકવિદ્યા. જો લોક આપણે વેદોમાં છે, એ લોકના અર્થો પણ એકવીસ છે. પ્રેમજીભાઈનું એક પુસ્તક છે ચૌદ લોક. એ ચૌદ લોક અતલ, વિતલ, પાતાલ, નાગલોક, ઇહલોક, એમ એક અર્થ લોકનો એ પણ છે. લોકનો અર્થ આપણે જે અંગ્રેજીમાં છે એ જ પ્રકારે ભગવત ભૂમંડલમાં એકવીસ અર્થો આપેલા છે. અને વિદ્યાના અર્થો પણ એ છે, એટલે આપણે બરોબર બેસતું જોઈએ. હવે જ્યારે આ પરદેશમાંથી આપણે ટોટલ બધું લઈ આવે, એટલે ફોકલોરનું આપણે લોકવિદ્યા કર્યું, ફોક કલ્ચરનું આપણે લોક સંસ્કૃતિ કર્યું, ફોક સોંગનું આપણે લોકગીત કર્યું, ફોકટેલનું આપણે લોક લોકકથા કર્યું, ફોક ડ્રામાનું આપણે લોકનાટ્ય કર્યું. પણ આપણે ત્યાં તો બધું સ્વરૂપ જ જુદું હતું. આપણે ત્યાં જે હતું એની તો આપણે વાત જ છેડે જ ઉડાડી દીધી અને એને તો અભ્યાસ જ નથી. આખી વિભાવના ત્યાંથી આવવાને કારણે આપણે ખરેખર ટોટલ ખોટા માર્ગે જઈ રહ્યા છીએ. આજે પણ આ પ્રશ્ન, આવો એક સેમિનાર કરવાનો છે. દીપકભાઈ ફોન ઉપર વાત થયા પ્રમાણે હવે આપણે નવી દિશામાં જવું હોય તો આમાં સરકારને સાથે લેવી પડશે. એકલા વિદ્યાના માણસો નહીં કરી શકે, એકલા બાબુભાઈ જેવા કોલેજના આચાર્યો નહીં કરી શકે. કેટલાય માણસોને જુદી જુદી એજન્સીઓને લાવી, એજન્સીઓ જે ઇનામો આપે છે એમાં બદલાવ લાવવો પડશે, ઘણું બધું બદલવું પડશે, ત્યારે આપણે યોગ્ય દિશા પકડીશું. મેઘાણીભાઈનું આવડું મોટું નામ, એની સામે તમે સટલ પાડી દો, કઈ રીતે ચાલવાનું? પાડવા દેશે લોકો? નવો બદલાવ આવવા દેશે?
શાંતિભાઈના માર્ગે આપણને ચાલવા દેશે. હવે પરદેશના જે વિભાગો છે એના એ જ વિભાગો આપણે ત્યાં આપણે પાડી દીધા. જો ત્યાં લોકવિદ્યાના ચાર વિભાગો, ભૌતિક જીવનને લગતો વિભાગ, નંબર બે સમાજ જીવનને લગતો વિભાગ, નંબર ત્રણ લોકકલાઓને લગતો વિભાગ, નંબર ચાર લોક સાહિત્ય કે લોકવાંગ્મય કે લોક સાહિત્યનો વિભાગ. હવે આ ચારેય વિભાગોમાં શું આવે એ પણ આપણે એક બે મિનિટમાં સમજી લઈએ. જો ભૌતિક જીવનને લગતો વિભાગ, ઘરનું રાચ રચી, કૃષિના ઓજારો કે તમારા ઘરનો આ પોશાક, તમારું ખાનપાનની ટેવો, પ્રજાપતિનું ઘર કુંભારનું ઘર હોય તો નિભારો હોય, લુહારનું ઘર હોય તો કોઢ હોય, રબારીનો નેસ હોય, બધાની આખી પેટર્ન જુદી. કણબીનું ઘર હોય તો તેમાં બળદ બાંધવાની જગ્યા અને અનાજ સંઘરવાની જગ્યા હોય. તો દરેકની આખી પેટર્ન જુદી છે, પોશાક જુદો છે, ખાનપાન જુદા છે, આ બધું જુદું છે. તો આના અભ્યાસો આપણે ક્યાં કરીએ? આપણે ત્યાં તો આવા અભ્યાસો જ થયા નથી અને બધું નાશ થવા માંડ્યું છે. બીજા વિભાગમાં સમાજ જીવનને લગતો વિભાગ, તહેવારો, વ્યવહારો, ઉત્સવો, માન્યતા, હમણાં ગાયા ગીતો, દરેક સોળ સંસ્કારો જન્મથી મૃત્યુ સુધીના, આમ તો ચોવીસ સંસ્કારો, એના દરેકના પ્રસંગના ગીતો, પીઠીના ગીતો, જનોઈના ગીતો, શ્રીમંતના ગીતો, ખેતરે નિંદામણ જવા કરવા જવાના ગીતો, અભિનય ગીતો. તો સમાજ જીવનને લગતા તમારા વ્યવહારો, ત્યાં મેં આ શુકન પુસ્તકનું સાહેબે વિમોચન કર્યું, એ પુસ્તક આવા તહેવારો જે વિશિષ્ટ તહેવારો છે વિશ્વમાં નથી રહ્યો. તો તો આવા તહેવારો, વ્યવહારો, લુખ ઉતારવાનો મંત્ર, ભૂત ભગાડવાનો મંત્ર, વીછી ઉતારવાનો મંત્ર, સાપ ઉતારવાનો મંત્ર, કેવા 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 મંત્રો છે એનો અભ્યાસ આ સમાજ જીવનના માન્યતા, શુકન. તો મિત્રો, એક આ અદ્ભુત વિષય અને એમાં હવે છેલ્લો એક પાઠ કહીને હું મારી વાણીને વિરામ આપું.
જેને આપણે લોક સાહિત્ય કહીએ છીએ એ લોક સાહિત્ય નથી. લોક સાહિત્યનો અભ્યાસી પણ એ સાંસ્કૃતિક ઇતિહાસને ઉકેલનાર વૈજ્ઞાનિક છે. એ લોક સાહિત્યનો અભ્યાસી નથી, એ વૈજ્ઞાનિક છે. સંસ્કૃતિના ઇતિહાસને ઉકેલવા મથી રહ્યો છે. નંબર એક, એને આપણે મનોરંજન પીરસનાર તરીકે ગણવો નહીં કે અનામી મિલકત પોતાના નામે ચડાવી અને સર્જક પદ કમાનાર એ વ્યક્તિ નથી, પણ એ તો કાળની ભૂમિકામાં આ સામાજિક સંદર્ભોને મૂકી આપી અને એક નવી જ વાત લાવનાર સમાજશાસ્ત્રી છે. આ સાહિત્યના અભ્યાસીઓનું કામ જ નથી, પણ મોટે ભાગે સાહિત્યના અભ્યાસીઓ આમાં પ્રવેશી ગયા છે. આ સમાજશાસ્ત્રી છે, આ વૈજ્ઞાનિક છે અને ચોક્કસ વર્ગની ચોક્કસ ભાષાના સંસ્કારો ઉપર આંગળી મૂકીને બતાવનાર ભાષા વૈજ્ઞાનિક છે. ચોક્કસ વર્ગની ચોક્કસ સાહેબ જે પરંપરાઓ કે ભાષાગત સંસ્કારો છે એના ઉપર આંગળી મૂકીને બતાવનાર એ ભાષા વૈજ્ઞાનિક છે. હવે ઇતિહાસની ખૂટતી કડીઓ ને સાધી આપનાર પુરાવસ્તુ પ્રેમી છે. પુરાતત્વનો જાણકાર જોઈએ, સમાજશાસ્ત્રનો જાણકાર જોઈએ, ઇતિહાસનો જાણકાર જોઈએ અને લોકમાં રસ ધરાવનાર આ લોકોને જે નાડી છે, લોકવાગ્મયને અવલોકનાર આ વ્યક્તિ એ લોકજીવનનો નાડી પારખું છે. આ સાહિત્યકાર નથી, છતાંય અમે બધા સાહિત્ય પદાર્થના વિદ્યાર્થીઓ આમાં આવી ગયા છે. જુદું કામ કરે છે, જુદું. વકીલ પાસે ડૉક્ટરનું કામ કરાવવા જેવી આ વાત છે અને છતાંય આપણું કામ ચાલી ગયું. અને લોક સંસ્કૃતિનો શબ્દ જે છે સાહેબ, સ્કૂલો નહોતી, કોલેજો નહોતી, યુનિવર્સિટીઓ નહોતી, આ કઈ રીતે ટક્યું? કશું જ નહોતું, લિપિ નહોતી, મોહેજોદડોની લિપિ આપણે ઉકેલી શક્યા નથી. ગુજરાતમાં પણ કેટલાય એના અવશેષો છે, ચિત્રલિપિ છે. તો લિપિનો ઇતિહાસ માંડ બે હજાર વર્ષનો છે. બ્રાહ્મી લિપિ, ખરોષ્ઠી લિપિ અને આપણી દેવનાગરી લિપિ. એના પહેલાં લિપિ પણ નહોતી. એના પહેલાં આ વેદોની એ પેલે પારથી ઉતરી આવેલું સાહિત્ય. અને આ શબ્દએ, આ ગવાતા શબ્દએ, આ કથાતા શબ્દએ સાહેબ અત્યાર સુધી માણસને જીવતો રાખ્યો છે. આ જે શબ્દો હતા એ શબ્દોએ લોક સંસ્કૃતિનું સંરક્ષણ કર્યું છે. ગવાતા શબ્દો, કથાતા શબ્દો. જો શબ્દો સંસ્કૃતિનું સંરક્ષણ કરે, કેવી અદ્ભુત વાત છે. શબ્દ ખુદ સંસ્કૃતિનો રક્ષક હતો. શબ્દ ખુદ સંસ્કૃતિની જાળવણી કરતો હતો. કઈ રીતે? એ વખતે પણ નવું જ્ઞાન ઉત્પન્ન થતું હશે. નવું જ્ઞાન તો ઘણું બધું ઉત્પન્ન થતું હશે. મારા પાણીયારે કંકુ રેવા આવ્યું વાયું છે, લાંબા પાદે ઉગ્યું છે ટૂંકા પાદે. મારો વીરો રે પૈણવારે ગયા હતા ગયા હતા અજવાળી રાતી, લાયા લાખેણી લાડી. મારા વીરાને છોકરો રે આવ્યો, ચાલો રમાડવા જઈએ. આ આખું સાંકેતિક જ્ઞાન છે, સાંકેતિક જ્ઞાન છે. તો લોકોએ ઉત્પન્ન કરેલા આ જ્ઞાનને સંચય કરવાનો, એનો સંગ્રહ કરવાનો અને આ જ્ઞાનને ફેલાવવાનું કામ આ શબ્દોએ કર્યું છે. અને આ શબ્દો પણ કેવા સાહેબ, માંડ સાત શબ્દોમાં પચીસ પંક્તિઓની આખી કૃતિ તમને, પચીસ પંક્તિઓ, સાત શબ્દો, અને કેટલી અદ્ભુત. તો સ્મૃતિવર્ધક શબ્દોની આખી લીલાઓ સ્મૃતિવર્ધક હતી. એટલે લોક સાહિત્યના શબ્દે સંસ્કૃતિની જાળવણી કરી છે, સંરક્ષણ કર્યું છે, આપણા મૌખિક પરંપરાના જ્ઞાનને સાચવ્યું છે, સંગ્રહ્યું છે. લિપિ નહોતી ત્યારે આ શબ્દએ આપણને એક જીવંત રાખ્યા છે અને આ જ શબ્દો એ જ્ઞાનનું વિતરણ કર્યું છે, ઘેર ઘેર એને વહેંચ્યું છે. વિતરણ કરવાનું કામ પણ શબ્દોએ કર્યું. હવે મારે કહેવું તો હા, હું સમજી ગયો તમારી વેદના, હું મારી વેદના પણ છે. મારે એમ છે કે હું જે જાણું છું એ મારે મૂકી દેવું, ભલે વેરાઈ જાય, અહીંયા પડ્યું રહે તો હું વીણી લઈશ, પણ મારે એક બે મિનિટમાં જ પૂરું કરે. તમારી વેદના હું સમજુ છું, સમય બીજા મિત્રોનો સમય પણ મારે ના લેવો. જો હું તમને કહું, એક જ નગર ઊંઝા નગરમાંથી, હા એક એક મિનિટમાં જ પૂરું, ઊંઝા નગરમાંથી લોકગીત જન્મ્યું હોય, રૂઢિપ્રયોગ જન્મ્યો હોય, કહેવત જન્મી હોય, લોકકથા જન્મી હોય, લોકનાટ્ય જન્મ્યું હોય, એ બધા જ નમૂના હું લઈને આવ્યો છું.
વ્યાખ્યાન વાંચ્યું, વ્યાખ્યાન વાંચ્યું. હા, બોલો બોલો. હોવે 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 હોવે.
પણ મેં કહ્યું એમ, ગાગરને નાની ટોયલીમાં સમાવી શકાય નહીં.
સમાઈ ગયો.
અરે હું શંખને પણ જો સમાવી શક્યો હોય ને તો એ ઘણું.
આઈ વોલ્યુમ તૈયાર થઈ ગયો.
એક નાનકડું શંખ પણ હું ટોયલીમાં મૂકી શક્યો હોય તો એ ઘણું.
હા,
મિત્રો, તમે મને સહન કર્યો, આપનો ખૂબ ખૂબ આભાર.
આગળ બેઠો છું,
આપના જો સમય વિશેષ લીધો હોય તો માફ કરજો.
આગળ બેઠો છું એટલે વધારે અવાજ નહીં કરું.